નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રક્ષાબંધનનું પર્વ સાવ નજીક છે. આવતા સોમવારે રક્ષાબંધનની ઉજવણી થવાની છે. ભાઈ બહેનનું આ બહુ મજાનું પર્વ છે. બેન ભાઈને રાખડી બાંધે અને ભાઈ છે એ રક્ષાનું વચન આપે. હિન્દુ પરંપરામાં આ સૌથી મોટા પર્વમાંનું એક પર્વ છે અને બહુ મોટા પ્રમાણમાં આ ઉજવવામાં આવે છે. ગુજરાતના મુખ્યમંત્રીથી માંડી દેશના વડાપ્રધાન સુધી જે કોઈ પદ ઉપર હોય એમને બહેનો રાખડી બાંધે છે, રાખડી મોકલે છે. પણ મુસ્લિમ સમાજમાં પણ આ તહેવારનું ચલણ હોય એવું તમને મોટા ભાગે ન જોવા મળે, પણ કેટલાય એવા મુસ્લિમ પરિવારો છે કે જેમને હિન્દુ બહેનો રાખડી બાંધવા જાય છે. આ આપણી બંને કોમની એક એકતા અને બે વચ્ચેની સંબંધોની સુંદરતાના દાખલાઓ છે. રાજકોટમાં પણ એક આવો સરસ મજાનો પરિવાર છે. ગનીભાઈ કાળાભાઈ કટારીયા બહુ જાણીતું નામ હતું અને મુસ્લિમ સમાજ જ નહીં પણ એ સિવાયના રાજકોટના જાહેર જીવનમાં એમનું બહુ વર્ચસ્વ રહ્યું. કોંગ્રેસ સાથે પણ સંકળાયેલા રહ્યા. અને મજાની વાત એ છે કે એમને દર રક્ષાબંધને દર વર્ષે કેટલીય બહેનો રાખડી બાંધવા આવતી હતી અને એના માટે ખાસ કાર્યક્રમ થતો રક્ષાબંધનમાં. સદરમાં જે મોહન સોઢાગંઠા હોલ આવેલો એમાં આ આખો કાર્યક્રમ થતો અને એ જીવ્યા ત્યાં સુધી આ રક્ષાબંધનનું પર્વ હિન્દુ બહેનો દર વર્ષે એમને રક્ષા બાંધવા આવે અને ભાઈ તરીકેની બધી ફરજ ગનીભાઈ નિભાવે. આજે ગનીભાઈ આપણી વચ્ચે નથી, પણ આ રક્ષાબંધનના પર્વની પરંપરા એના પરિવારે પણ જાળવી છે, એમના સંતાનોએ પણ જાળવી છે. એમના ઘણા બધા સંતાનો, એમાંના એક છે હબીબભાઈ કટારીયા, એ પણ જાહેર જીવનમાં સક્રિય છે. એમના મુસ્લિમ સમાજની સંસ્થાઓમાં બહુ સક્રિય છે, કોંગ્રેસમાં પણ સક્રિય છે અને એમનું નામ છે હબીબભાઈ કટારીયા. આપણી સાથે જોડાયા છે karuna talksમાં અને એમને પણ હિન્દુ બહેનો દર વર્ષે રક્ષાબંધને રાખડી બાંધવા આવે છે. આજે આ સંબંધ કઈ રીતે શરૂ થયો એના વિશે વાત કરવી છે. હબીબભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર સાહેબ.
તમે ગનીભાઈ, મને બરાબર યાદ છે કે સોઢાગંઠા હોલમાં આખો એનો કાર્યક્રમ પણ થતો હતો. તો આ કઈ રીતે એની શરૂઆત થઈ? બહેનો આટલી બધી 40-50 બહેનો એમને રાખડી બાંધવા આવે, તો તમને એ વખતનો સમયની જે વાત હોય, કઈ રીતે આ સંબંધ શરૂ થયો એની વાત કરો થોડી.
આપે જેમ વાત કરી એમ સોડા ઘંટા હોલના અંદર આ રક્ષાબંધનનો કાર્યક્રમ દર વર્ષે રાખવામાં આવતો અને ત્યારના આપણા જૂના જયંતિભાઈ કુંડલિયા, જયંતિભાઈ કુંડલિયાના પ્રમુખ સ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવતો.
બરાબર.
એના અંદર દરેક સમાજના, ચાહે એમાં હિન્દુના દરેક સમાજમાં ખાસ કરીને જૈન છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, પટેલ છે, રઘુવંશી છે, આ તમામ સમાજના લોકો ત્યાં એકત્રિત થતા અને ભાઈઓને બધાને, ખાસ કરીને અમારા જયંતિભાઈ કુંડલિયા હતા એને મારા બેને પણ રાખડી બાંધી છે.
બરાબર. બરાબર. વાહ, ક્યા બાત હૈ.
અને મારા મોટા બેન હજી ઘણી રક્ષાબંધન દિવસે જયંતિ કાકાને યાદ કરે છે કે જયંતિભાઈ કુંડલિયાને મારા મોટા બેન જુબેદાબેન પણ રાખડી બાંધતા.
જી જી. વાહ, બહુ સરસ.
અને મારા ફાધરને લગભગ બધી જ્ઞાતિના લોકો અને બધી જ્ઞાતિના બહેનોએ રાખડીઓ બાંધી છે. એની પરંપરા અમે 6 ભાઈ છીએ, 6 ભાઈમાં લગભગ હું માનું છું કે 18 વર્ણની બહેનો જે છે એ અમને રાખડીઓ બાંધે છે.
વાહ વાહ વાહ
અને ખાસ કરી અને હું જૈન સમાજના અમારા પ્રજ્ઞાબેન અશોકકુમાર શાહ જે છે એમની બેનની પ્રજ્ઞાબેનની વાત કરું તો પ્રજ્ઞાબેન જ્યારે મને એમને આ લગ્ન હોય છે, 2 છોકરાઓ છે એમને અને એક છોકરી, ત્યારે જ્યારે લગ્ન થતા ત્યારે મને હાથમાં રક્ષાપોટલી બાંધતા અને રક્ષાપોટલી બાંધીને એમ કહેતા કે ભાઈ તારે 8 દિવસ 10 દિવસ મારી ઘરે રહેવાનું છે અને 8-10 દિવસ સુધી તારે નોનવેજ નથી ખાવાનું.
વાહ.
ત્યારે હું બેનને એમ કહેતો કે બેન, જે રીતે મેં રાખડી બાંધી છે એમને નથી બાંધી, મારે તારી રક્ષા કરવા માટેની છે.
વાહ.
એટલે હું આ રીતે બેનની જે
પણ એમની સાથે તમારો સંબંધ કઈ રીતે થયો?
એમની સાથે મારે સંબંધ એવું થયું સાહેબ કે હું સ્કૂલમાં ભણતો હતો અને મારી સાથે કીર્તિભાઈ શાહ કરીને એમના મોટા ભાઈ હતા.
જી. બરાબર.
એટલે એ અમે બધા સાથે ભણતા ને એક વખત પંચનાથમાં રહેતા હતા બેન.
જી જી.
ત્યારે પંચનાથમાં બેન રહેતા ને બેનને એક ભાઈ જે છે એ વિસનગર પાસે ઉટણી ગામ છે, ત્યાં એનો બીજો સંજય હતો, ત્યાં રહેતા.
ઓકે.
એટલે બેન હું ગયો ને એટલે બેન એકદમ નિરાશ હતા. એટલે મેં બેનને પૂછ્યું, મેં બેન શું છે?
બરાબર
તો મને કે ભાઈ આજે એક ભાઈ તો બારગામ છે અને બીજો પણ બારગામ, કોઈ નથી, તો હું મારે રાખડી કેની બાંધવી?
બરાબર.
તો મેં હાથ રાખીને કીધું, મેં કીધું બેન તારો બીજો ભાઈ તો અહીં છે, બાંધી દે રાખડી.
વાહ વાહ.
એટલે એ પરંપરાને ખાસ કરીને બેને ત્યારથી મને વર્ષોથી, બેન મારા કરતાં ઘણા મોટા છે, પણ ત્યારથી બેન મને પરંપરા રીતે રાખડી બાંધે છે અને હું આજની તારીખમાં હર્ષભેર, શ્રદ્ધાથી, આસ્થાથી અને પ્રેમથી એની રાખડી બાંધું છું.
જી જી જી. ક્યા બાત, વાહ, બહુ સરસ. આ સિવાય પણ 3-4 બહેનો તમને દર વર્ષે રાખડી બાંધે છે, એની થોડી વાત.
ખાસ કરીને બ્રાહ્મણના એક બેન છે મીનાબેન, એ મને વર્ષોથી રાખડી બાંધે છે.
જી જી
શ્રદ્ધાબેન જે છે, જે રઘુવંશી છે, એ પણ મને રાખડી બાંધે છે. અને એક અમારા ખાસ કરીને જેનાથી અમારા કૌટુંબિક સંબંધ છે, જે અમારા લીલાબેન કરીને છે ને, જે પોતે વર્ષોથી અમારી સાથે અમને બધાને નાના મોટા કર્યા ને એમ કહી તો ચાલે, એ લીલાબેને પણ અમને બધા ભાઈઓને રાખડી બાંધે છે.
જી. વાહ વાહ. અને કૌટુંબિક વ્યવહારો પણ આ બહેનો સાથે તમારા હોય છે.
ઇવન કે એમની છોકરીઓની જે છે ને પરણાવવાની રીતભાત જે બધી હોય છે ને એ પણ અમે સાથે નિભાવી છીએ.
જી જી જી
હમણાં જ અમારી ભારતીના જે મેરેજ થયા ને ત્યારે અમારે જે કાંઈ વસ્તુ કરવાની આવતી હતી ને કે જે ભાઈને છાજે એ રીતે બધું કર્યું, ઘરું બધું ભરવાનું.
જી. <laughs> વાહ વાહ, મામેરું ભરો ને બધું. વાહ વાહ વાહ
અને ત્યાં સુધી કે એના ઓરામણા ન થાય ને ત્યાં સુધી અમે બધા અમારું આખું કુટુંબ ત્યાં રહીએ છીએ.
વાહ વાહ વાહ, બહુ સરસ.
આ રીતનો સંબંધ અમે ખાલી ફક્ત રાખડી બાંધી અને ફક્ત બાંધવા પૂરતી બાંધતી નથી, એને નિભાવી છે.
ને ક્યાં બાત.
જે રીતે મારા ફાધરે નિભાવી હતી એની પરંપરા અમે પણ નિભાવી.
પણ તમે કહ્યું કે તમારા બેન જુબેદાબેન જયંતિભાઈ કુંડલિયાને રાખડી બાંધતા, એ સંબંધ કઈ રીતે થયો, કઈ તમને યાદ હોય?
મારા ફાધર 1986માં જ્યારે કોર્પોરેટર હતા ત્યારે જયંતિ કાકા વિરોધ પક્ષના નેતા હતા.
જી, બરાબર.
અને જયંતિ કાકાને તો એના પહેલાં પણ, ચૂંટણી પહેલાં પણ મારા ફાધર અને જયંતિભાઈને વર્ષોનો સંબંધ હતો.
જી,
એ પરંપરાને ધ્યાન રાખીને જયંતિ કાકાએ કીધું કે આપણે સોડાઘંટા હોલના અંદર આપણે રક્ષાબંધનનો કાર્યક્રમ કરી અને એ કાર્યક્રમ કર્યો. એમાં એમ કીધું કે ભાઈ ગનીભાઈ, તમારી છોકરીને કયો મને રાખડી બાંધે.
વાહ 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 વાહ.
એટલે મારા મોટા બેન છે જુબેદાબેન, જુબેદાબેને જયંતિ કાકાને રાખડી બાંધી અને એ પરંપરા જયંતિભાઈ જીવા ત્યાં સુધી જયંતિભાઈએ જાળવી રાખી છે.
જી, વાહ, ક્યાં બાત, બહુ સરસ,
એનું પણ મને ગૌરવ છે કે જયંતિ કાકાએ આજ સુધી એ પરંપરા જાળવી રાખી હતી. પોતે જ્યાં સુધીની પોતાની હયાતી હતી ત્યાં સુધી એને રાખડી બાંધી.
બહુ સરસ. પણ ગનીભાઈ જે રીતે આ રક્ષાબંધનનું પર્વ ઉજવતા હતા ને પછી તમે પોતે રક્ષાબંધન ઉજવો છો કે બીજા ભાઈઓ પણ ઉજવે છે?
અમારા છ એ છ ભાઈઓ જે છે, અમે છ ભાઈ છે, અમારા છ એ છ ભાઈઓ અમે ઉજવી છે અને સાથે અમારી બહેનો પણ છે ને એ પણ બધી જ્ઞાતિના ભાઈઓને રાખડીઓ બાંધે.
જી, વાહ વાહ.
એવું નથી કે અમે, અમારા ખાસ કરીને અમારા બકુલભાઈ રાજાણી બાર એસોસિએશનના પ્રમુખ છે, જે જાણીતું નામ છે, એ હમણાં જ મારી ઘરે આવ્યા હતા અને એને કીધું કે રક્ષાબંધનના દિવસે હું આ રાખડી બાંધવા આવીશ ને તારે મારી ઘરે જમવાનું છે.
કોને બાંધે છે તમારી બહેનો? વાહ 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 વાહ, બહુ સાચી વાત. <laughs>
એટલે બકુલભાઈ રાજાણી જે ખાસ કરીને એટલા માટે નામ હું એનું કહું છું કે એ એક પ્રચલિત અને જાહેર જીવનનો અને મોટો માણસ કહેવાય.
જી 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 જી, બરાબર,
એટલે બકુલભાઈ રાજાણીને પણ મારા બેન જે રાખડી બાંધે છે અને વર્ષોથી બાંધે છે, આજથી નહીં વર્ષોથી બાંધે છે અને એ પરંપરા આજની તારીખમાં પણ ચાલુ છે.
બહુ સરસ.
બીજા જે નામી અનામી લોકો છે એને પણ મારા બેન રાખડી બાંધે છે.
જી જી, બહુ,
અમારા મોહનભાઈ બકાલાવાળા છે એ વર્ષોથી મારા ફાધર અને એની સાથે સંબંધ હતો. પોતે દેવી પૂજક સમાજના હતા, પણ દરેક સમાજ સાથે મેં આપને કીધું દરેક સમાજ સાથે જોડાયેલા છે.
જી, બહુ મોટી વાત છે, મોટી વાત છે.
અને અમારો સદર છે ને એ રઘુવંશી સમાજનો છે.
હા, બરાબર,
અને દરેક રઘુવંશી સમાજના લોકો છે અહીંયા ખાસ કરીને એક એની સાથે વધારે.
એની સાથે વધારે સંબંધ હોય.
અને ખાસ કરીને અમારે એક બકુલભાઈ પીઠડિયા પોતે દરજી છે, એને પણ મારા નાના બેન છે ને એને રાખડી બાંધે છે.
જી, વાહ વાહ,
એટલે આ રીતે એક કોમી એકતા અને ભાઈચારાનો અમારો પરિવાર હંમેશા રહ્યો છે.
બહુ મોટી વાત છે. આપણે ત્યાં વારે તહેવારે સામાન્ય રીતે આ કોમી એકતાને ભંગ કરવાની જે બધી વાતો ચાલતી હોય છે એને બાજુએ લોકો ભૂલી અને આવું પર્વ સરસ રીતે ઉજવે એ આપણી માટે બહુ મોટી વાત છે. અને રાજકોટ મને લાગે સદભાગી છે ફૂલછાબે જ્યારે ગોધરા કાંડ થયો અને પછી બધા તોફાનો થયા અને ત્યારે સર્વધર્મ યાત્રા કરી હતી, મને બરાબર યાદ છે, મોરારી બાપુ ખાસ પધાર્યા હતા અને ગનીભાઈએ પણ એમાં સાથે આગેવાની લીધી હતી અને યાત્રા બહુ લાંબી ચાલી હતી ને એમાં એ પણ જોડાયા હતા. એટલે આપણે ત્યાં આ જે કોમી ભાઈચારાની વાત છે વર્ષોથી ચાલતી આવે છે અને તમે પણ એ પરંપરાનું વહન સતત કરતા આવો છો અને આવી સરસ મજાનું રક્ષાબંધનનું પર્વ પણ તમે ઉજવો છો.
આપે મોરારી બાપુની વાત કરી તો મોરારી બાપુ જ્યારે ફૂલછાપના અંદર, જ્યારે હું તો એમ જૂની વાત કરું તો મને ગની બાપુ કહેતા કે મોરારી બાપુને જ્યારે કોઈ નહોતું ઓળખતું ત્યારે ફૂલછાપના આગળના ભાગમાં જે ગેટ છે ને એ ગેટ પાસે સૌથી પહેલી કથા ગની બાપુએ સાથે રહી અને રમેશભાઈ છાયા ને બધા હતા, એ મારા ફાધરના ખાસ મિત્ર હતા, એ બધાએ સાથે મળી અને પેલું કથાનું આયોજન ગની બહુ જૂના સંકળાયેલા હતા, જેવી રીતે મોરારી બાપુ પણ જોડે.
જી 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 બરાબર બરાબર. જી જી. ફૂલછાબ સાથે ગનીભાઈનો બહુ જૂનો સંબંધ, જૂનો સંબંધ.
અને એ દિવસે જ્યારે જે વધારે પડતી માથાકૂટો થઈ હતી તે દિવસે ભાઈચારા માટેની એક યાત્રા જે કાઢી હતી એ યાત્રાની અંદર હું પણ સાથે હતો અને મોરારી બાપુ એ બધાને સાથે રહી અને જો કોઈ હિન્દુસ્તાનના અંદર જો કોઈ સાથે લઈ અને ભાઈચારામાં ચાલતો હોય તો મોરારી બાપુ છે.
જી જી. બરાબર બરાબર. જી જી. અને તમને હબીબભાઈની બહુ સરસ મજાની વાત કરું, એલ.કે. અડવાણીએ સંસદમાં આ વાતનો ઉલ્લેખ કર્યો કે ભાઈ આવી રીતે એક અખબાર આવી ભૂમિકા ભજવી શકે.
મને ખ્યાલ છે સાહેબ, ભૂમિકા ભજવે બહુ સર.
અને ત્યારે બધા સમાજ, દરેક ધર્મના ધર્મગુરુઓ બધા સાથે જોડાયા હતા. પણ તમે આખો પરિવાર ગનીભાઈનો આટલું સરસ રીતે કોમી એકતાને આગળ લઈ જાઓ છો અને રક્ષાબંધનનું પર્વ તમને બહેનો, હિન્દુ બહેનો બાંધી જાય અને તમારી બહેનો હિન્દુ સમાજમાં કેટલાય ભાઈઓને રાખડી બાંધે, આનાથી વધારે શું સાહેબ મજાની વાત હોઈ શકે?
મારા એક પરેશભાઈ વોરાની વાત કરું, જે પોતે જૈન સમાજના હતા, એ ભાઈ હમણાં જ એક્સપાયર થઈ ગયા.
જી જી.
એ વર્ષોથી આ મારા ઘરે આવતા અને પરેશભાઈ વોરા આખા લગભગ બધા વિસ્તારના ને જેને લોકો અમે લોકો જાણી હતી એ બધા એમ કહેતા કે ગની બાપુનો સાતમો દીકરો છે અને પોતે જૈન સમાજમાં હતા.
વાહ વાહ વાહ.
અને એ જ્યારે એને આ અંતિમ યાત્રામાં મારો આખો પરિવાર ત્યાં હતો.
બરાબર, ક્યાં વાત. એટલે બહુ સરસ. જો કે આ પરિવાર જ એવો છે કે વર્ષોથી કોમી એકતા માટે કામ કરે છે અને આવા કોઈ પણ પર્વો હોય, પછી એ હિન્દુના હોય કે મુસ્લિમના હોય, બધા એકબીજા સાથે હળીમળીને એની ઉજવણી કરે છે. આ જ સાચો સંદેશ છે તહેવારનો. ભાઈ બહેનની પ્રેમનો આ મજાનું પર્વ છે અને એ આ રીતે ઉજવાય એ આપણી માટે બહુ રાજીપાની વાત છે. હબીબભાઈ, તમે સ્ટુડિયોમાં આવ્યા અને ગનીભાઈથી આખી આ પરંપરા ચાલતી આવે છે એની વાત કરી અને તમે પણ આ પર્વ ઉજવતા રહો છો. તમે આ બધી વાતો અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you Habibbhai.
Thank you sir, thank you, thank you, thank you.